પુણા પોલીસ સ્ટેશનના છેતરપિંડીના કેસના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી ઝોન-૧ એલ.સી.બી. શાખા. પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરનાઓ તથા અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર-૧ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ભક્તિબા ડાભી, ઝોન-૧ સુરત શહેરનાઓએ નાસતા ફરતા આરોપીઓ શોધવા આપેલ સૂચના અને માર્ગદર્શન અન્વયે ઝોન-૧ એલ.સી.બી. શાખાના પોલીસ માણસો આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ મહિપતસિંહ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ કરણસિંહ શંકરસિંહ નાઓની સંયુક્ત બાતમી આધારે આરોપી નામે મયુર ઉર્ફે સન્ની વસંતભાઈ સાંડીસ, ઉંમર વર્ષ 28, ધંધો ફોર વ્હીલ ડ્રાઇવિંગ, રહેઠાણ મકાન નંબર 1586, રુદ્રપુરા પોલીસ લાઇન પાસે, પ્રકાશ બેકરીની સામે, નાનપુરા, સુરતનાને પકડી પાડેલ છે. આરોપીનો ગુનો કરવાનો એમો: મજકૂર પકડાયેલા આરોપી ટૂર એન્ડ ટ્રાવેલ્સનું કામકાજ કરતા હોવાથી ફોર વ્હીલ ગાડીના માલિકોને તેઓની ફોર વ્હીલ ગાડીને સારી કંપનીમાં ભાડેથી મૂકવા માટે તે પેટે માસિક ભાડું સારું એવું આવતું હોવાની જણાવી ગાડી માલિકોનો વિશ્વાસ કેળવી તેઓની પાસેથી ફોર વ્હીલર ગાડીઓ મેળવી લઈ થોડા સમય સુધી માલિકોને ફોર વ્હીલર ગાડીઓનું માસિક ભાડું ચૂકવી બાદમાં તે ફોર વ્હીલર ગાડીઓ બીજાને વેચાણ અથવા ગીરવેથી મૂકીને અંગત વપરાશમાં લઈ ગાડી માલિકોને તેમનું ભાડું કે તેમની ગાડીઓ પરત નહીં આપી તેઓને સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરવાનો એમો ધરાવે છે. અંદાજિત 70 જેટલી ગાડીઓના માલિકો સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરેલ છે.